જંબુસરમાં આવેલ ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, રંગઅવધૂતનગર સોસાયટી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ છે, જેમાં ગાયત્રીનગર, સરદારનગર, રંગઅવધૂતનગર, ઘનશ્યામનગર 1, 2, સાગર સોસાયટી, સંસ્કારધામ સોસાયટીના લગભગ 100ની આસપાસ બાળકો બાલવાડીથી 9 ધોરણના આ ક્લાસીસમાં ફ્રી શિક્ષણ મેળવે છે, જેમાં તેમને શિક્ષણ, સંસ્કાર અને રમતગમતનું આયોજન સોસાયટી પરિવાર થકી કરવામાં આવે છે. વખત વખત તેમને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે. સાથે શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ પુસ્તકાલય આવેલું છે, જેમાં 2500થી વધારે પુસ્તકો છે અને આ પુસ્તકાલયની અંદર જેમને જે પુસ્તક વાંચવું હોય એ પોતાની રીતે લઈ જાય છે અને મૂકી જાય છે. લગભગ 3 વર્ષથી આ પ્રમાણે પુસ્તકો બધા વાંચતા રહેલા છે, પરંતુ એમાંથી એક પણ પુસ્તક ક્યારેય ઓછું થતું નથી. એ આ સોસાયટી પરિવાર અને સાથે બધા લોકોનો જે સહકાર છે એ દેખાઈ આવે છે.